શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયાના દિવસે અક્ષય તૃતીયા તરીકે મનાવવામાં આવે છે. સનાતન ધર્મમાં અક્ષય તૃતીયા તિથિને ખૂબ જ શુભ માનવામાં આવી છે. આ દિવસે દાન પુણ્યનું ફળ અનેક ગણું મળે છે. આ દિવસે સૂર્ય અને ચંદ્ર પોતાના ઉચ્ચ પ્રભાવમાં હોય છે અને તેની અસર પણ પ્રબળ રહે છે, જેના કારણે આ દિવસની શુભતા વધે છે. આ તારીખે અક્ષય તૃતીયા અથવા અખાત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસ સાથે જોડાયેલી એવી માન્યતા છે કે આ દિવસે જે પણ કામ કરવામાં આવે તેનાથી વ્યક્તિને બરકત મળે છે, સત્કર્મનું અક્ષય ફળ મળે છે. બીજી તરફ જો આ દિવસે ખરાબ કાર્ય કરવામાં આવે તો તેનું પરિણામ પણ પીછો છોડતું નથી. ન માધવ સમો માસો ન કૃતેન યુગમ સમમ, ન ચ વેદ સમમ શાસ્ત્રમ, ન તીર્થ ગંગાયા સમમ. વૈશાખ જેવો કોઈ મહિનો નથી, સતયુગ જેવો કોઈ યુગ નથી, વેદ જેવો કોઈ શાસ્ત્ર નથી અને ગંગાજી જેવો કોઈ તીર્થ નથી. તેવી જ રીતે અક્ષય તૃતીયા જેવી કોઈ તિથિ નથી. પુરાણો અનુસાર આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠવું અને સ્નાન, દાન, જપ, સ્વાધ્યાય વગેરે કરવું શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ તારીખે કરેલા શુભ કાર્યોના ફળનો ક્ષય થતો નથી. તેને સતયુગની શરૂઆતની તિથિ પણ માનવામાં આવે છે. આ કારણે આ દિવસે કૃતયુગ આદિ તિથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. સતયુગ ઉપરાંત દ્વાપર અને ત્રેતાયુગની શરૂઆત પણ આ તિથિથી થઈ હોવાનું ગણાય છે. આ દિવસ વ્યક્તિના જીવનમાં સૌભાગ્ય અને સફળતા લાવે છે. પંચાંગ જોયા વિના આ દિવસને શ્રેષ્ઠ મુહૂર્તમાં સામેલ કરવામાં આવે છે. પૃથ્વી પર 24 સ્વરૂપોમાં દેવતાઓના અવતાર વિશે જણાવવામાં આવ્યું છે, જેમાંથી છઠ્ઠો અવતાર ભગવાન પરશુરામનો હતો. પુરાણો અનુસાર તેમનો જન્મ અક્ષય તૃતીયા તિથિ તરીકે થયો હોવાનું ગણવામાં આવે છે. આ શુભ દિવસે ગંગા ભગવાન વિષ્ણુના ચરણોમાં પૃથ્વી પર ઉતરી હતી. વૈશાખ મહિનામાં આવતા અક્ષય તૃતીયાના તહેવારને કારણે આ મહિનાનું મહત્વ ઘણું માનવામાં આવે છે. વૈશાખ મહિનામાં શુક્લ પક્ષની ત્રીજના દિવસે ઉજવાતા આ તહેવારનો ઉલ્લેખ મત્સ્ય પુરાણ, નારદીય પુરાણ, વિષ્ણુ ધર્મસૂત્ર અને ભવિષ્ય પુરાણ વગેરેમાં પણ જોવામાં આવે છે. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.